તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાથલપુરા કોઈ મારું છે તો તમારો ભાઈ આજ નવા વ્લોગમાં તમારું welcome કરે છે અને welcome છે તમારું મારા આજે નવા વ્લોગમાં. અને આજ તો જુઓ, યો એ છે ને કે પાઇપ છે ને એમાં ટીંગાડવાના છે અને આનું નામ કોઈને આવે તો કહેજો, આને શું કહેવાય ને પાઇપમાં કઈ જગ્યાએ કામ આવે, બરોબર? તો આજે અમારે તો પાઇપ ફિટ કરવાનું અને એમાં એ નાખવાના છે. અને જો આપણે ખરડીએ તો બીજે કમ્પ્લીટ આપણું ખેતર પીતલ પડ્યું છે. અને હવે થોડાક ઘઉં બાકી રહી ગયા છે, થોડાક પાવાના છે. આજના ઘઉં થોડાક પાવાના છે, એટલે સવાર સવારમાં આવી ગયા છે ખેતરે. અને ઘઉં થોડાક બાકી છે અને પાવાના રહી ગયા છે, તો એ આજે પાવાના છે. અને ખરેડિયા તો હવે અત્યારે વાર છે. હજુ તમે જુઓ, કોઈને ખબર હોય તો કહેજો કેટલા દિવસે ખરેડિયા પાવામાં આવે છે. અને આ જીરું, બીજું જીરું, જીરાનું એટલે કે બીજું પાણી કે કેટલા દિવસે પાવામાં આવે એવી ખબર હોય તો કોમેન્ટ કરતા જાજો. અને આપણું ખેતર છે, આપણે એક કોરવણ પાણી પાઈ નાખ્યું છે, એટલે કે પહેલું પાણી, અને બીજું પાણી હવે પાવાનું છે. અને અમારે થોડાક ઘઉં બાકી આજ રહી ગયા હતા કયો, તો એમાં આજે ઘઉં પાવાના છે. તો વ્લોગમાં લાસ્ટ સુધી બના રહેશો તો બહુ મજા આવવાની છે. તો હાલો હવે આપણે થોડી પાઇપ ફિટ કરવાની હારી, તો પાઇપ ફિટ કરી નાખી. ફાઇનલી જુઓ તમે, બે આપણે હાથા મારી દીધા છે. એક હાથો અહીં કને માર્યો હોય પાઇપનો અને એક હાથો શેક હું કને માર્યો હોય. એટલે આ પાઇપ છે આપણી અને અહીંયા કનેથી શેટી છે. આ જુઓ સારું, તો આપણા ખેતર ડાયરેક્ટ પોળી ગમો પોકી જશે, બરોબર? ફાઇનલી આપણે મશીન થઈ જો ચાલુ, હવે પટ્ટો સળાવ છે એટલે પાણી અહીંયા કનેથી થઈ જશે આપણા ખેતરે ડાયરેક્ટ ચાલુ. વિનોદભાઈ જુઓ, બાસા અહીંયા કને હલવે હેરા. આ બાજુ જુઓ, બાસા લઈને ડબ્બો ભાવ કમ્પ્લીટ હે, ધોરીએ પાણી આવે. આ બાજુ પરવીન ભાઈ વારે હેરા, પાણી દેખાય હેરા. કેવું વિનોદભાઈ હાલે હેરું તમારે કામકાજ? ક્યારે મશીન ચાલુ કર્યું હે?
મશીન ચાલુ કર્યું 4 વાગે.
હવે 4 વાગ્યાને અમારે વિનોદભાઈ પાણી ચાલુ કર્યું છે અને આટલેથી આટલો ભાગ પાયો અને હવે આ બધો બાકી છે ભાગ, હજી કોરણ ચાલુ છે એમને, બરોબર? અને અત્યારે એ બાસાલી ઊભા છે અને જુઓ બાસાલી હટીને હાલે હેરા, કેમ કે નીંદણ ઓછું થાય એટલે. સારું તો માંડો દેવા અમે જાય અમારે ખેત. પાણી મારું બેટું જબરું ઉતમરું હતું, મારા મોર તો પાણી પોકે જો બંબા પડે હેરા અહીંયા કને. ને હવે આપણે અહીંયા કને આ ધોરીથી છેક ઓલા છે તે પાણી વારવાનું છે. જો પાણી કમ્પ્લીટ પોકે આવ્યું આપણે થારે. આપણે હવે લઈ લીધો પાવડો હાથમાં અને હવે અહીંયા કનેથી પાણી વારવાનું ચાલુ કરવાનું છે, બરોબર? અને પાણી અહીંયા કનેથી ડાયરેક્ટ આકડા આરો આખો ભાગ આજ પાવાનું છે આપણે, એટલે બધું ઘઉં જ છે આજ તો, એટલે ઘઉં જ પાવાનું. આ વિડીયો બંધ કરો ને, આ બધું પાણી આવરું ને આવરું આવ્યું, તમે જોવો ખરા. તો આ બધે જુઓ ઘઉં સાટલ પડ્યા છે, આટલા ભાગથી છે કે આટલેથી આ બધા ઘઉં પાવાના છે. અને અહીંયા કને જુઓ અત્યારે પાણી ચાલુ કરી નાખ્યું છે, એટલે આજે હાથ સુધી આટલો ભાગ પીધા છે. અને જુઓ આપણે ઘઉંનો બીજવારો છાંટ્યો હતો, દેખો ને લાલ કલરનો બીજવારો છે યાર.
ગવાનો બીજો વારો આવ્યો. એ બધે અહીંયા કને સાટલ પડ્યો છે અને અહીંયા કને થોડા કેરા ગરગોડવાના બાકી છે અહીંયા કને. એટલે જો આ ખંપારીથી ગરગોડી કેરા ને અહીંયા કને થોડા કેરા ગરગોડવાના બાકી છે બે ચાર, એટલે એ ગરગોડા જશે એટલે આ બધો દાણો દટાઈ જશે એટલે ઉગશે સારો, બરોબર ને? જો ગરગોડ્યા પછી કેરો આવો થઈ જાય, જો મસ્ત દેખાય ને. અને આ વગર ગરગોડેલો કેરો છે અને આ કેરો ગરગોડે, તો બસ આવી જ રીતે ગરગોડી એટલે થાય સારો દાણો, બરોબર મસ્ત ઉગે એમ. અને ભૂંડ ભૂંડ કે ચક બકા બકા બગાડે નહીં. અને જો હવે આપણે આ પાવાનું છે અને આપણો ધોરિયો હટીને ભરાય જો છે. અને હું વીડિયો બનાવવામાં રહીશ તો આ તૂટી જશે અને મારા બાપુ વઢશે, એના પહેલાં હું વીડિયો બંધ કરી નાખું, બરોબર? તો બસ આજ તો ઘઉં પીધા નથી, કેમ કે પાણી આજ ફાટિયાનું અમારે હતું, ફાટિયાનું પાણી બંધ થઈ ગયું છે અત્યારે. હજી તો બે નીકું પીધું ને પાણી બંધ થઈ ગયું છે. અને હવે તોય આપણે હવે કાલે ચાલુ કરવાનું થશે કે સાંજે 4 વાગે આવશો તો આપણે વળીને પાછું પાણી પાઈ નાખશું. અને તોય આપણે અત્યારે ઘઉં સાટલ પડ્યા છે, એટલે થોડાક આપણે કેરા બાકી રહી ગયા છે જે મિક્સ કર્યા વગરના, એને હવે થોડાક મિક્સ કરી નાખીને ત્યાં સુધી 12 વાગી જશે એટલે રોટલા આવશે ને આપણે ખાઈ લેશું. તો બસ આજના વ્લોગમાં આટલું જ હતું ને જો મારો વીડિયો પસંદ આવ્યો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક, શેર અને કોમેન્ટ કરતા જાજો. અને મળશું આગલા વ્લોગમાં, તો બધાને જય માતાજી.